મારા ઓગણ વખો રાતના 12.
કમાન્ડર.
હા.
આજ મારો હોત પડતે પડતે મારા હપ્તો જોવે.
હા, ડમરા દાદા મરી જા હપ્તો.
હા, ના કે આ ડોમરા દાદાને તો તું ઓળખી જ છે ને?
હોવે.
હપ્તો નહીં મળે ને તો પેલું તારું ફોડું ફૂટશે.
હોદના મરી જા.
હા, તો બરોબર. હોદ ના હોદ પડતા પડતા હપ્તો મળી જાવ તો મને.
હા, ડમરા દાદા મરી જા.
હા, પેલા ફોન કરી દઉં તો તારે.
હા, કર દો.
હલો, મારા મોણાને મેચો તો હપ્તો જેમ નહીં આલ્યો? હોજ પડતા પડતા મારા મોણા આજો હપ્તો નહીં મળ્યો તો તારું ફોડું રાતું છોડે છે, એટલું સમજી લેજે તું. હા, હોજ પડતા પડતા હાલી દેજે. શું 3 દાડાનો ટાઈમ? ના ના, હાલ દેજે ને ખમું નહીં આ પાછું. નકા ડોમરા દાદાને તો તું ઓળખતો જ હશી, ગોમના ગોમ લીડર છે. હા, હાલ જ હોજના હોજે મેલું હું માણસને. હા, સારું. અને લાયસન્સ વાળી તો બંદૂક રાખું છું. હોજ પડતા પડતા હપ્તો હાલ દેજે. સારું. અને જો નહીં મળે ને તો તારું ફોડું રાતું સોળે છે એટલું સમજી લેજે તું. એમ કહી દીધું હે, હોજ પડતા પડતા હપ્તો લાવજે.
હા, ડમરા દાદા મરી જા હપ્તો.
તને પગાર ઓછો પડતો હોય તો કહી દેજે.
ના, લાવી દે તો હું અહીંયા ઘરે જઈને લાવી દે.
સારું, કાલથી તારો પગાર 30,000 કરી દે આવ્યો.
હા.
એ મારા પર છોડી દે, પણ હોજ પડતા પડતા હપ્તો જોવો ને, હપ્તો ના આલો તો મન બોલાવજે. ફોન કરીને છોડ્યો હો. હા.
હું એક જગ્યાએ બેંક ભાડી છે.
બે બેગ?
ઓવે.
ચોકણ ભાડી છે?
પેલા કંગ.
ખાવાનો ખોરાક ઓછો કર્યો છે કયું?
ઓવે.
ખાવાનું જોર રાખ અને આ તારું થોડું ખોલી દે. અને ચોકણ ભારી છે?
ઓય, કંગ કરોડ.
લે હેડ, મન બતાય.
હાલો.
લે હેડ. તને ખબર નહીં, તને ખબર છે ને?
ઓવે.
ડોમરો ચાપટી ભેગું ઉડાડી મેલા ભમરો. લે હેડ, ચોકણ હંતાડી છે.
હમણાં.
હેડ હેડ, ચોકણ છે.
આમાં પૈસા છે, ફોન છે.
ખોલ બે ખોલ. ના ના, હાલ ના ખોલ, હાલ ના ખોલ. આપણે હવેલીએ લઈ રે. હેડ, એ પકડ લે. હેડ. તો અમે 1 કરોડ રૂપિયા નીકળશે તો તને 50,000 હું આલીશ.
હેડ આપણે હવેલીએ આઈ ગઈ ભરે. આ જો આપણી જગ્યા. 33 મર્ડર તો આ ગુંડામ કરેલા અમે. અને ત્રણ માથા, 33 માથામાંથી ત્રણ માથા મેં અમે ગાલે હે. બે ખોલ ભરે.
ફોન હે દાદા.
ફોન છે. મોય પૈસા પડ્યા ખો બધા. હા, તો બેસ, આઈ બેસ, તું બેસ. ઊભો થા, દાદા બેઠા હોય તાર નહીં બેસવાનું, ઊભો થા જા. જોઈ, આ પૈસામાંથી 50,000 રૂપિયા તારા, તે પકડ. તે કોમ તો અસલ કર્યું છે.
હા.
પણ પેલા જોડેથી હપ્તો લાવવાનો છે. હોજ પડે તારે જવાનું છે, ખબર છે ને?
આવી જા હપ્તો.
હા, હપ્તો જોવો મારે. નકે ડોમરો ડોમરો નહીં ગયો ત્યો. ચપટી વગાડે ને ચપટી તો ભલ ભલા થથડી જાય છે. લે હેડ. યાર.
હા.
લે, આપણી ઓફિસે ઠેલો મેલતા રહ્યો.
આપણે ચાર વાપસ ચી વાપસ મેલો?
આપણી પેલી કેજી 2 વાળી.
એક મેલો ને એમ ને?
અને ઉભો રે, આ બંદૂક લેતો જા. મને તને નિશાનો કરતા નહીં આવડે. જોઈ, નિશાનો આમ કઈને આમ કરવાનો. અરે, જોઈ, મારા નિશાનાથી તો મજાળી મરી ગઈ.
મરી ગઈ.
લે, કોઈ આડું આવે તો ટપકાઈ દાજે. હોડર.
હા.
ઓમાય, ફટોફટ ઠેલો મેલીને આય. જા, તારા કોમ નહીં, તારથી સરસરું થઈ જાય. નીકળ.
હા દાદા.
ઠેલો મેલી પાછો આય. હા, એમ જા. મને લુખી લુખી હોટલે ચા પીવા દે. અને ચા વાળો ખાલી ના પાડે ને તો નોમ છે મારું ડોમરો. અને ચપટી વગાડું તો ઉડી જાય ભમરો. ઠુસું. તારે.
દાદા, દાદા, હું બેગ મેલીને આવ્યો.
બેગ મેલીને આવ્યો? લે હેડ તાણ, આપણે હપ્તો ઉઘરા જવાનું છે. અને વાળા મેલી છે ને બેગ.
એ ભત્રીજા.
હા. કાકા, હાડો કે તાણી યાર.
લે, ચોકન હેડ્યો?
અને વાત કહું, આપણે જવાનું નહીં પેલા
જવાનું પણ પેલા હું કે ડોમણું બાય.
ચોકણ હું લઈને આવ્યા?
હવે કઈ ચક્કુ લઈને એક બોડી ગાર્ડ માર બાર લૂંટ કરવાની આકડે.
એવું એમ?
હા.
બંદૂક તો નહીં જોડે?
બંદૂક હે, હા. અને પેલું આ કોઈ ચક્કા જેવું કોક આમ પેલું હીર્યું હા.
હા. ચક્કુ દાદા નહીં બની ગયા?
ચક્કુ દાદા બનાવે એવું લાગે જ છે મને.
પણ એ તો ડોમરાન તો મારવો પડશે, પોલીસ બોલાવશે આપણે.
હમ.
આ પેલા એરિયા આવ્યા નામ.
પેલા આર્યા, પેલા ચક્કુ વાળા.
ના, આપણે
ધુમખો.
ધુમખોબા.
ધુમખો બા.
એ તો ઈવન નામ ધુમખોબા હા.
હા.
પણ સરપંચ નહીં ઈ તો.
સરપંચ જ ચિંતા નહીં.
હા, એ ફોન કરશે, હેડો.
હડો તો.
તમારી બંદૂક.
હા, લે પકડ આ તારું સક્કુ.
હા.
આપણે હપ્તો વસૂલવા જવાનું ખબર છે ને તને?
હા.
લે લે, આ તો ડોમરો દાદો નહીં?
હા, હું કહેતો એ
ઓય.
એ હું
એટલે આમથી સમજાવું, જે કોઈ તાર ગીધામાં હોય બધું કાઢીને આવી દે મને.
એમ નહીં કહેતો.
આ લે, ફોન લાવી તું.
હા હા.
લે ફોન પકડ લે.
એ ભયા, હમણાં એ.
તને શું કરવા લાયા છો? ઓય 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 ઓય, ઉભા રહો, ઉભા રહો. કેમ મારો હે?
તમે લૂંટ ચમ કરવા આવ્યા?
એટલે તાર મારવાના? આ જો મારી બંદૂકની ગોળી વાપર તું. કેમ? ફફડવાનો પરસેવો છૂટી ગયો તારો. જો આ ગોળી તને ચલાવ તો હાલત મરી જાય ને આ તારો ભત્રીજો એકલો જ રહે.
દાદા દાદા, પારો મેકો જો ભત્રીજા.
હા, અલ્યા, એ, મારો બધો. એ ઉભો રે, લે ઉભો રે.
હા.
આમ આવજે લે. પકડી નહીં શકતો એ, પકડી નહીં શકતો.
એ તોડી ઉડ્યા ને.
આ તને શાનો ખોરાક ને શાના બાવડા બનાવરા આલ્યા?
પણ તોડી ઉડ્યા ને તો.
તોડી ઉડ્યા. હેડ હવે આપણે હપ્તો વસૂલવા જવાનું, ઈવન તો બધું સોરી લીધું. લઈ લીધા ફોન?
ઓવે લીધા.
આવ હેડ તાન. ફોન હારો હતો ને ફોન?
ઓવે.
બતાવજે તમે ફોન કેવો હે.
અરે.
ઈવન તો ચો ખબર છે કે ડોમરો દાદો વગાડી ચપટી તો ઉડી જાય ભમરો. એટલે પકડ. હવે આપણે પેલા તો હપ્તો વસૂલવા જવાનું હોય અને એની દુકાનમાં ઠંડા પણ બંડા પણ પડીએ છીએ તે આપણે આપણે બે જણા લાઈન ખાહા રાતે.
ઓવે. હા.
હા, હેડ. એ બાને કલે, બાને કર ઓના તુરેલ સાઈડમાં.
એટલે દાદા.
બાને કર માલ્યા.
હું પણ
તો લાવો.
દાદા, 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 હાલો.
બોલાય.
એટલા જ છે, ધંધો તો એટલો થયો ને.
આ તો
આ તો બસ જ છે.
એ પણ હું બાકીના હું 2 દાડા છે હાલ દે, તમે તાર આઈને લઈ જાજો બસ.
બાકીના 2000 હાલ દેજે ને, ખબર છે ને?
હા, હું હાલ દે બસ, હાલ દે. હા, દાદા હાલ દે દાદા, બસ બસ.
આ ગોળીનો તમારે શું યાદ છે ને તને?
હા, મને યાદ છે.
હો પાછો.
2 દાડા છે આઈને લઈ જાજો.
2 દાડે છે.
હા,
ફાઇનલ આવજો, નહીં હોય તો.
દાદા, બીક લાગે.
આ એમ.
આ તો ધંધો કરવા દે તમે તો હેરાન કઈ કઈ કરે. છેલ્લે 200 પડ્યા તો એ લઈ ગયું.
ક્યાં જવા દે વાસી ના તો ધંધો જ નહીં કરવા દે. ના, મને સરપંચને ફોન કરવા દો. અરે ધંધો કરવા દે તને. હલો.
હલો.
હા સરપંચ.
હા બોલો.
હા, પેલા ડોમરો બાને આ હતા, અમારે તો પૈસા લઈ જાય પેલા.
છે આપણા ડોમરોજી ડોન?
હવે પેલા દાદા રે ને, વો બંદૂક લઈને આયા હતા તો.
હા. અરે ડોમરાજી, આપણે લાર એને કેસ કરીને પકડાય તો જેલમાં.
હા તો તમે જલ્દી કોક કરો. આ મારે એમ કરતે કરતે 20,000 રૂપિયા લઈ ગયા, કોઈ ધંધો મારે થતો નહીં આટલો બધો તો.
હાર. આ દેરા હવારના વહેલા ઉઠીને વસૂલી કરવા હેડ્યા છે. એરા કઈને બધાના ફોન ફોન ઉપર ફોન આવી, પણ હું શું કરું? હું જ બહાર ગયેલો,
હા તો તમે ગમે તે કરો હો.
હું આજ તો ગાંધીનગર ગયેલો પાછો.
હા તો તમે જઈને આવીને પોલીસ કેસ કરો એકમ.
હા હા, એ તો હું પોલીસ કેસ કરું છું.
સીધા સાબરમતી જેલમાં જવા છું.
હા સાબર.
તમે આવો હો.
હાર હોડો, હું બસ.
આપણે કોક કરાઈએ.
હા. હાર, કાલ બધા ભેગા થાજો મારે ઘેર.
હા રેડો, હું તમારે ઘેર આવશે.
સારું. કોકનો ફોન આવ્યો છે.
હલો.
હા બોલો.
સરપંચ.
હા, કોણ બોલો તમે?
એ સરપંચ, ગજબ થઈ ગયો આપણા ગામમાં.
હા બોલો. પણ તમે ક્યાં ગામના બોલો છો?
લે, તમે ખબર નહીં પડતી? ભીખોભાઈ બોલું હું.
હા હા, ભીખાભાઈ, તમે તો પેલા બે ત્રણ સોર છે યાર. હા બોલો ભીખાભાઈ.
ભીખાભાઈ, આપણે ગોડાઉનથી પૈસા પેલા ચોરી ગયા છે.
હા. કોણ ચોરી ગયું?
આ પેલા ડોન નહીં આયા?
પણ આપણું તો અમારા ગોડાઉનમાં છે, તમે રહો છો તો કોક ચોરી જાય તો.
એ નહીં, અમે ઈકન જ્યાં હતા ને તે અમને તો ભત્રીજા બહેને સોર્યા પરા.
હા, એ તો તમે તો અમે સોર છો એટલે તમને સોરવા જ પડી.
એમ નહીં કહેતો, અમારે તો ભત્રીજાનો ને મારો ફોન લઈને જતા રહ્યા હે.
હા, એ તો સારું કર્યું. અમે તમે એ જો તમારો ફોન હતો, એ તો બીજાનો ફોન હતો, તમે ચોરી લાયા હતા.
એમ નહીં કહેતો, પણ તમારું ગોડાઉન છોડવા આયા હી.
હા, એ મારા ગોડાઉન તો હું પોલીસને અત્યારે ફોન કરી જતું રહે તો પોલીસ
પોલીસ તો આવતા આવશે, પણ બધું ચોરીને જતા રહ્યા પહેલા હું.
એ તો હો જતા રહે. તો હું કાલ આવીને ઈવન ફેસલો હું કઈ નાખ્યો.
હા, તે અમે આવશે હેડો.
હા હા, મેલો તાણ.
તમે કેટલા હો?
હું ગાંધીનગરમાં છોકરાને લેવા ગયેલો, એને મામા ઘેર ગયેલો ને તે.
હા હા, હાર હેડો.
હુએ. સારું.
અને વાત કહું,
હા,
ભેગું કહેજો પાછા આપણું.
શું કહો
અમન ના અમારું ના કહેતા પોલીસને.
તમે? આખા ગામમાં ઘણી ચોરીઓ કરી એટલે તમારો બે દંડા તો તમને પડશે કાકા ભત્રીજાને.
ના ના, એ આવું હતું હશે.
શું ના ના, એ તો તમને હવે તમે સોર છો એટલે તમને તો માથા ભારે મળી ગયા એમ ને. પેલા ચિયા ડોન હતા? ડોમરો બા, ડોમરો દાદા.
ડોમરો દાદા. હા,
અરે ડોમરા દાદા તો હું જો કાલ આઈને ધૂળ કાઢી નાખવી વાની.
એવું એમ.
હુએ.
આ હું ભત્રીજાને ફોન આલું, તમે હોભળો ખાલી.
આ ભત્રીજાને ફોન નહીં આલો, મારો છોકરો હવે આબા થયો છે.
એ હાર હેડો.
સારું.
એ હા.
કાકા કાકા, હું આયો.
આયો બટી?
હા.
હા, કેવું રહ્યું તાર મમ્મા ઘેર તને?
મસ્ત.
સારું રહ્યું?
હા.
ખા લઈ જતા હું તો લઈ જજો જંબા બંબા.
એટલે લઈ જતા હતા.
એમ લડો તને આપણે હવે અત્યારે.
હા.
હા, અંધારાનું નહીં જાવું આપણે.
હા.
આપણું બેહો, આ તો આપણો ભાઈબંધનું જ ઘર છે હો.
હા.
સારું, હમો આયા?
બસમાં.
બસમાં આયા?
હા.
એટલે કીધું હોત તો હું યાર ચાર બંગડી વાળી ગાડી ની મેકલા આવત.
ચીવી ચાર બંગડી વાળી આવે?
આ પેલી નહીં ગાડી નીકળી હમણાં નવી.
જોઈ નહીં.
અરે નીકળી છે ને આપણે તો. તું મોટો થઈ જા પછી તને લઈ આલું.
હારું.
હો.
હા.
હાર ફોડો તને.
મારી ચેનલના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબકારક કરો.
હા.